મારું નામ પ્રિતેશ માનસેતા છે. હું અમરેલી શહેરનો રહેવાસી છું. કેરિયા રોડ ઉપર અયોધ્યા રેસિડેન્સી નામની મિલકતમાં મારો પોતાનો ફ્લેટ છે. હું ફ્લેટ ધારક છું. ત્યાં આજે ગેરકાયદેસર રીતે સ્પા ચાલી રહ્યા હતા, તે બાબતે અમે આજે એસપી સાહેબની કચેરીમાં રૂબરૂ મુલાકાત કરી છે. સમગ્ર અયોધ્યા રેસિડેન્સીના 75 જેટલા રહેવાસીઓ એસપી સાહેબની મુલાકાત થઈ હતી અને એસપી સાહેબે અમને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે આજ પછી ત્યાં સ્પા ખુલશે નહીં.
મારું નામ દિવ્યાબેન છે. હું કેરિયા રોડે અયોધ્યા સોસાયટીમાં રહું છું. સામેની સાઈડ અમારે ખરાબ ખરાબ ધંધા થાય છે. એની માટે અમે બધી મહિલાઓએ આજે કાલનો કેસ દાખલ કર્યો હતો, એટલે આજે પોલીસ આવી અને અમારે બધાને અમે રંગે હાથે ધરપકડ ત્રણ લેડીઝને છોકરા સાથે પકડી.
કઈ જગ્યાએથી પકડ્યા હતા?
અમારે અયોધ્યા એપાર્ટમેન્ટની એક્ઝેક્ટ સામે, ફોર્ચ્યુનર હોટલની સામે.
અને સમગ્ર અમરેલી શહેર અને અમરેલી જિલ્લામાં અમે પોલીસ તરીકે એક બધાને આશ્વસ્ત કરવા માંગુ છું કે કોઈ પણ જગ્યાએ સ્પા ચાલતું હોય અથવા સ્પા જેવી સ્પાના નામે અથવા સ્પાના નામ સિવાય આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય, અન્ય હોટેલો હોય, અન્ય કોઈ મતલબ કોઈ પણ વિસ્તાર હોય, રિસોર્ટ હોય, હોટેલો હોય અથવા સ્પાના નામથી હોય, તો પણ જિલ્લા પોલીસને અમારા નંબર આપના જોડે હશે, અમારા અધિકારીનો નંબર હશે, કંટ્રોલ રૂમનો નંબર છે, વોટ્સઅપ છે, એના ઉપર આપ તાત્કાલિક અમે જણાવશું. આ પોલીસ તરીકે, જિલ્લા પોલીસ વડા તરીકે હું બાહેધરી આપું છું કે આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ જિલ્લા પોલીસ ચલાવી દેશે નહીં. હાલ આ જે સોસાયટીના સ્પાના પ્રશ્ન છે એ આજથી, અત્યારે આ સમયથી અમે બંધ કરી દીધે છે અને ભવિષ્યમાં પણ એ બંધ રહેશે એ રીતની અમારી ખાતરી છે. આ સોસાયટીના સામે એક જે હોટેલ ફોર્ચ્યુન નામની આવે છે તે બાબતે પણ રહીશો તરફથી અત્યારે રજૂઆત કરવામાં આવી. એ પણ જાણવા મળે છે કે ત્યાં રહીશો આજે સવારના સમયે ત્યાં જઈને એ જે હોટેલ છે એ હોટેલના અમુક પ્રેમી યુગલો આવીને ત્યાં રહેતા હોય છે, તે બાબતે રેડ કરેલી છે. તો એ હોટેલ ઉપર પણ એના શું લાયસન્સ છે, એ કેવી રીતે પ્રવૃત્તિ ચલાવે છે, આમાં જે એની લાયસન્સ લીધેલું છે તે જ પ્રવૃત્તિ ચાલે છે. એટલે મેં પહેલાં જે કીધું હતું એમાં પણ કીધું હતું કે માત્ર સ્પા નહીં, સ્પાની નામ સાથે અથવા સ્પાની નામ વગર કોઈ પણ હોટેલ હોય, કોઈ પણ વાડી હોય, રિસોર્ટ હોય અથવા અન્ય જગ્યાએ કોઈ પણ રીતે એ આવવાની જગ્યા વગેરે પણ ચાલતું હોય તો એ બાબતે અમે પોલીસ તરીકે આમાં માહિતી મેળવશું, કાર્યવાહી કરીશું, દાખલારૂપ કાર્યવાહી કરીશું, જેથી કરીને બીજા અન્ય લોકો આમાં આવે નહીં. અને સાથે સાથે પબ્લિકને પણ વિનંતી કરું છું કે એ માહિતી અમારા સુધી પહોંચાડે. ફોર્ચ્યુનર હોટેલ બાબતે આપનો જે પ્રશ્ન છે એ બાબતે અમે ચોક્કસાઈથી નગરપાલિકા સાથે અને અમારા પોલીસ તકે પણ અવારનવાર એ બાબતે જે કાર્યવાહી કરવાની થતી હોય એના જે માટે પરમિશન લીધેલી છે એ પરમિશન હેઠળ છે કામ કરે. એના સિવાય કોઈ પણ બાબત રૂલમાં અથવા એના જે મેન્ટેનન્સ કરવાના છે આમાં મળી આવે તો તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.